નમસ્કાર સાથી મિત્રો, examsaathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બે હજાર પચીસમાં જેમણે પણ સીએટીની પરીક્ષા આપી છે, એટલે કે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપી હતી. હવે આ વિદ્યાર્થીઓમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે અને મેરિટમાં આવ્યા પછી એમણે રજિસ્ટ્રેશન કરી દીધું છે, શાળા પસંદ કરી દીધી છે. હવે જેમણે પણ શાળા પસંદ કરી હતી એમને શાળા મળી છે કે નહીં, શિષ્યવૃત્તિ મળી છે કે નહીં, એના કોલ લેટર ડાઉનલોડ થઈ રહ્યા છે. તો આ કોલ લેટર તમામ વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી લેવા, જેના લીધે એમને શિષ્યવૃત્તિ મળી છે કે નહીં, રક્ષા શક્તિ શાળાઓ જે પસંદ કરી હતી એ મળી છે કે નહીં, તો એ ખબર પડી જશે. તો કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા એની વાત આપણે વિડીયોમાં કરશું. સાથે આ કોલ લેટર ડાઉનલોડ કરીને જે તે શાળા તમને મળી છે શાળાની તમારે મુલાકાત લેવાની છે. એટલે કે તમે ત્યાં જવા માંગતા હો તો એ શાળા જે ફોર્મ આપે ફોર્મ ભરવાનું છે, પછી જે પણ ડોક્યુમેન્ટ માંગે એ આપવાના છે. તો આ કામગીરી છે એની વાત આપણે વિડીયોમાં કરશું, તો વીડિયો અંત સુધી જુઓ. તો સૌ પ્રથમ કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે G S S Y Z કરીને લખવાનું છે અને આ લખીને તમારે સર્ચ કરવાનું છે. તો સર્ચ કરશો તો વેબસાઇટ ખોલશે. તો આ રીતની વેબસાઇટ ખોલશે. હવે આ વેબસાઇટમાં બધી જ સૂચનાઓ આપેલી છે અને અહીં તમે જોશો તો આ છેલ્લું ચોથા નંબરનું જે કોલમ છે ત્યાં સૂચનાઓ આપેલી છે અને અહીં સૂચના પર ક્લિક કરશો એટલે સૂચના વાંચી શકશો. એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે એમને ઓનલાઈન સિસ્ટમ દ્વારા પસંદ કરેલી યોજનાની ફાળવણી જાહેર થઈ ગઈ છે. એટલે કે કોને કઈ શાળા મળી છે, કોને કઈ શિષ્યવૃત્તિ મળી છે, બધી જ જાહેર થઈ ગઈ છે. તો હવે જેના પ્રવેશ પત્ર એને અંગ્રેજીમાં કોલ લેટર કહેવાય, તો એ ડાઉનલોડ કરવાનું ચાલુ છે. તો ક્યાંથી ડાઉનલોડ કરવાની આપણે વાત કરી લઈએ. તો એ ડાઉનલોડ કરવા માટે તમારે સીએટી બે હજાર સ્કીમ બે હજાર પાંચ, તો ધોરણ પાંચ માટેની સ્કીમ અહીં છે. તો એના માટે વિદ્યાર્થી ડીપીઓ લોગિન છે, એમાં જે પહેલા નંબરનું કોલમ છે સૌથી ઉપર વિદ્યાર્થી લોગિન, એના પર ક્લિક કરવાનું છે. તો એના પર આ રીતે આપ ક્લિક કરશો તો આ રીતનું વેબસાઇટ ખુલશે અને એમાં ડીપીઓ લોગિન છે, એપ્રુવર લોગિન છે અને સ્ટુડન્ટ લોગિન છે. તો એમાં જે ત્રીજા નંબરનું સ્ટુડન્ટ લોગિન છે એના પર ક્લિક કરવાનું છે. ઘણી બધી વિગતો છે. સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન બધાને થઈ ગયું છે. તો સ્ટુડન્ટ લોગિન જે ત્રીજું આપેલું છે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે આધાર યુઆઈડી નંબર તમારો અઢાર આંકડાનો અને તમે જે પાસવર્ડ રજિસ્ટ્રેશન વખતે બનાવ્યો છે એ માંગશે. તો એ બંને નાખીને તમારે અહીં લોગિન કરવાનું છે. પાસવર્ડ ભૂલ્યા હોય તો મોબાઈલ નંબરથી તમે પાસવર્ડ સેટ પણ કરી શકો છો. તો લોગિન અહીં તમારે કરવાનું છે.
તો એમાં આધાર યુડાઇસ નંબર અને પાસવર્ડ તમે જે બનાવ્યો છે એ બંને વસ્તુ લખવાની છે. લોગિન કરશો તો એ એ લોગિન કર્યા બાદ આ રીતનું ખુલી જશે અને એમાં લખેલું હશે કે પ્રિય વિદ્યાર્થી અભિનંદન, તમને મળ્યું હશે તો અભિનંદન હશે, નહીં મળ્યું હોય તો ના પાડવામાં આવશે. તમે સીએટી બેઝડ અંતર્ગત ઓનલાઈન સિસ્ટમ દ્વારા પસંદ કરેલી યોજનાની અગ્રિમતાના આધારે, એટલે કે જે પ્રથમ નંબરે યોજના તમે પસંદ કરી હતી એ યોજના આપને ફાળવવામાં આવી છે અને નીચે આપેલ બટન પર ક્લિક કરી ડાઉનલોડ કરી શકશો. તો અહીં નીચે બટન આપેલું છે અને વિગતો પણ આપેલી છે કે રક્ષા શક્તિ સ્કૂલ માટે જે પણ વિદ્યાર્થીઓ સિવિલ સર્જન દ્વારા મેડિકલ ફિટનેસ ટેસ્ટ કરાવવા બાદ જ પ્રવેશ મેળવી શકશે. એટલે કે જેમણે પણ રક્ષા શક્તિ શાળાઓ માંગી તે વિદ્યાર્થીઓને મેડિકલ સર્ટિફિકેટ માંગશે, તો તમારા જિલ્લામાં જે સિવિલ હોસ્પિટલ હોય છે ત્યાંથી માંગે છે. પણ આ જે સિવિલ સર્જનનું સર્ટિફિકેટ છે એ તમે સૌપ્રથમ શાળાની મુલાકાત લેજો, ત્યાંથી તમને માહિતી આપશે કે કઈ રીતે લેવું. તો આ સર્ટિફિકેટ તમારે લેવાનું છે જે જિલ્લાની તમારા જિલ્લામાં સિવિલ હોસ્પિટલ જે હોય ત્યાં, દાખલા તરીકે બનાસકાંઠામાં પાલનપુરમાં છે. આ રીતે બધા જિલ્લામાં અલગ અલગ જગ્યાએ છે, ગાંધીનગરમાં ગાંધીનગરમાં જ. સાથે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, એટલે કે જેમણે પણ શિષ્યવૃત્તિ પસંદ કરી તેમનો ટૂંક સમયમાં લોગિન આવશે. એટલે કે આ જે લોગિન અત્યારે કર્યું છે ત્યાં જ લોગિન આવશે ને ત્યાં તમારે બેંક ડિટેલ, એટલે કે તમારા બેંકના ખાતાની ચોપડી તમારી પોતાની નાખવાની રહેશે અને ધોરણ છમાં તમે જે પણ શાળા પસંદ કરી છે એ શાળાની વિગતો લખવાની રહેશે. તો બે કામગીરી ટૂંક સમયમાં થઈ જશે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ પસંદ કરી છે એમને બેંકની વિગતો તમે તૈયાર રાખજો. ખાતું ખોલાવેલું ના હોય તો રાષ્ટ્રીયકૃત બેંકમાં ખોલાવી લેજો. અને બીજી કામગીરી છે, તમારે ધોરણ છમાં તમે કઈ શાળામાં ભણવા ગયા છે તો એનો આધાર યુડાઇસને બધું નાખશે. તો આ કામગીરી એની એ શાળામાં ભણતા હશો તો એ જ શાળામાંથી થઈ જશે, ના ભણતા હો તો બીજી શાળાવાળાને ખાસ જાણ કરીને આટલી કામગીરી કરી લેજો. તો આ વિગતો હજુ ચાલુ થઈ નથી બેંકની ડિટેલ નાખવાની, તો એ પછી થશે. એ કોના માટે છે? તો જેમણે શિષ્યવૃત્તિની યોજના પસંદ કરી છે, એટલે કે જ્ઞાન સેતુ મેરિટ શિષ્યવૃત્તિ યોજના પસંદ કરી છે એમના માટે છે. સાથે રેસિડેન્શિયલ સ્કૂલ માટે જે પણ વિદ્યાર્થીઓ પસંદ કરી છે એમણે મોડામાં મોડું સત્તરમી જૂન બે હજાર પચીસ સુધીમાં જે તે શાળા પસંદ કરી છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, એ શાળામાં પ્રવેશ મેળવી લેવાનો છે. એટલે કે એ શાળાની પણ મુલાકાત લઈ લેજો અને જે પણ ડોક્યુમેન્ટ માંગે એ જમા કરાવી લેજો. એમનું એ શાળાનું પ્રવેશ ફોર્મ આવશે એ ડાઉનલોડ કરીને ભરી લેજો. તો આ એ કામગીરી પણ તમારે કરી લેવાની છે જો બહાર ભણવા છોકરાને મોકલવા માંગતા હો તો. અને સત્તર છ એટલે કે સત્તરમી જૂન સુધી શાળા ખોલ્યા બાદ સાત દિવસ આપેલા છે વધારાના, એટલે કે નવ તારીખે શાળા ખોલે છે. તો આ સાતેક દિવસમાં તમારે એડમિશન લેવાનું છે અને એડમિશન ન લીધું તો એ જે પસંદ કરેલી શાળા છે એ તમને નહીં મળે અને શિષ્યવૃત્તિ પણ નહીં મળે.
સાથે વધારે માહિતી માટે વેબસાઇટ ચેક કરતા રહેજો એવું કીધું છે. અને હવે ડાઉનલોડ એલોટમેન્ટ લેટર, તો તમને કઈ શાળા મળી છે? રક્ષા શક્તિ મળી છે, જ્ઞાન શક્તિ મળી છે, ટ્રાઇબલ મળી છે, એકલવ્ય શાળા મળી છે કે શિષ્યવૃત્તિ મળી છે? તો પાંચ યોજના હતી, એમાંથી તમે જે પણ યોજનાઓ પસંદ કરી છે એ મળી છે કે નહીં એના એ જાણવા માટે તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. તો એના માટે ડાઉનલોડ એલોટમેન્ટ લેટર પર તમારે ક્લિક કરવાનું છે. આ વાદળી બટન છે એના પર, તો તમે જાણી શકશો. એના પર ક્લિક કરશો તો પ્રિન્ટ એલોટમેન્ટ કાર્ડ આ રીતનું આવશે, તો એના પર તમારે ક્લિક કરવાનું છે. નીચે વિગતો પણ લખેલી જ છે. તો પ્રિન્ટ એલોટમેન્ટ કાર્ડ એટલે કે ફાળવણી એને કહેવાય, ફાળવણી કાર્ડ કહેવાય, એટલે કે કઈ શાળા તમને મળી છે, કઈ શિષ્યવૃત્તિ મળી છે એની ફાળવણી માટેનું કહેવાય. તો એના પર તમે ક્લિક કરશો એટલે ડાઉનલોડ કરી શકશો. આ રીતે એની પ્રિન્ટ પણ જોઈ શકશો. આપ જોવી હોય તો ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ પણ કરી શકશો અને સાથે એની જે ઝેરોક્સ પ્રિન્ટ છે કાઢી લેજો, જેના લીધે જે પણ શાળામાં જાઓ એ બતાવવા થાય. તો એ કામગીરી તમારે કરવાની છે. ત્યારબાદ તમે નીચે આવશો તો આ રીતે તમારા માર્ક્સ, તમારું નામ, તમારી વિગતો, તમારી જન્મ તારીખ બધું એમાં લખેલું હશે, એટલે કે એ જે કોલ લેટર છે એમાં લખેલું હશે. એનું બીજું નામ પ્રવેશપત્ર છે, ત્રીજું નામ શાળા ફાળવણી છે, પણ કાગળ એક જ છે, તમે જે નામથી બોલાવો એ બોલાવી શકો છો. નીચે આ રીતે આવશો તો તમે જોઈ શકશો કે શું મળશે. તો આ જે વિદ્યાર્થીને આપણે ખોલ્યું છે તો એને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના મળી છે. સાથે એનો નંબર પણ છે, એલોકેશન નંબર. તો એલોકેશન એટલે ફાળવણી નંબર, તો કે આ નંબર હેઠળ મળી છે. કઈ કેટેગરી મળ્યું છે? તો કે જનરલ કેટેગરી મળ્યું છે. ત્રેપન ગુણ હતા તો પણ જનરલ કેટેગરી મળ્યું છે. એનો મતલબ એ છે શિષ્યવૃત્તિના જે ગુણ છે એ હજુ નીચે ગુણ હશે તો પણ તમને શિષ્યવૃત્તિ મળશે. સાથે school name code, school address એ બધી વિગતો બાકી છે. તો પ્રિય વિદ્યાર્થી અભિનંદન, અહીં લખેલું જ છે કે તમે સીએટી બેઝડ સ્કીમ અંતર્ગત આપની પસંદગી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે, એટલે કે તમને શિષ્યવૃત્તિ યોજનામાં તમારી પસંદગી થઈ ગઈ છે. કોઈ તમે રક્ષા શક્તિ કરી છે તો એનું પણ લખેલું હશે, શાળાનું નામ લખેલું આવશે. હવે તમારે શું કામ કરવાનું છે શિષ્યવૃત્તિવાળાને? તો ટૂંક સમયમાં તમારે બેંકની ડિટેલ નાખવાની છે અને ધોરણ છમાં કોઈ પણ શાળામાં પ્રવેશ લેવાનો છે અને જ્યાં ભણતા હોય એ શાળા પણ ચાલે, બીજી શાળામાં ભણવા જવું હોય તો પણ જઈ શકો છો. તો એની વિગતો પણ તમારે લખવાની છે. સાથે જે પણ વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ કે બીજી શાળાઓ છે, પ્રાઇવેટ શાળાઓ છે, જ્ઞાન શક્તિ છે, એકલવ્ય છે, ટ્રાઇબલ છે, તો એ વિદ્યાર્થીઓ માટે ખાસ સૂચના છે કે એમને આ કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. શિષ્યવૃત્તિવાળા પણ ડાઉનલોડ કરી લેજો, જેને જેના લીધે તમારે કામ લાગે. તો કોલ લેટર ડાઉનલોડ કર્યા બાદ જે તે શાળામાં તમારે અંદર નામ લખેલું, એમાં કોન્ટેક નંબર ને બધું લખેલું હશે, તો એનું ફોર્મ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. સાથે આ કોલ લેટર બે, રક્ષા શક્તિ હોય તો મેડિકલ સર્ટિફિકેટ ત્રણ, આ બધી જ વિગતો તમે જે શાળામાં જે શાળા તમે પસંદ કરી હતી એ મળી હોય તો એ શાળામાં રૂબરૂ મુલાકાત લઈને જમા કરાવવાની છે. તો આટલી કામગીરી છે. હજુ પણ કોઈ મનમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much. સાથે examsaathi ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે તમારા ઉપયોગી માહિતી મળતી રહે. તો આપણે આ વિડીયોમાં બે જ વાતો કરી, બધા સમજી ગયા છો. એક તો પ્રવેશપત્ર કઈ રીતે ડાઉનલોડ કરવું તે, અને બીજી વાત એ કરી કે તમારે જે પણ શાળામાં ભણવા જવાનું છે એ શાળામાં છેલ્લી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે, એટલે કે એકત્રીસમી તારીખ સુધી તમે એ શાળામાં તમારા ડોક્યુમેન્ટ, ફોર્મ છે, કાગળ છે, જે પણ માંગ્યા છે એ જમા કરાવી લો અને એડમિશન લેવાની ઈચ્છા હોય તો લઈ લો. અને છેલ્લે જે જ્ઞાન શક્તિ શાળાઓ છે એ બધી શાળાઓ માટે સત્તર જૂન આપી છે, એટલે કે સત્તર જૂન સુધી તમારે એડમિશન પૂરું લેવું પડશે. અને જે રક્ષા શક્તિ છે એમાં એકત્રીસ પાંચ આપી છે, તો આટલા ટાઈમ સુધી તમારે એડમિશન લઈ લેવાનું છે. આ તારીખો ખાસ યાદ રાખવાની છે. આપ સૌનો આભાર. Thank you very much.